ભરૂચ શહેર જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં કે નહેરમાં નાહવા માટે અનેક લોકો જતા હોય છે, જે દરમિયાન ડૂબી જવાની સંભાવના રહે છે. ત્યારે ધૂળેટીના દિવસે જિલ્લામાં અલગ અલગ પાંચ સ્થળોએ ડૂબી જવાની ઘટનાઓ નોંધાઈ હોવાનું ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું. ધૂળેટીનો તહેવાર હોય તમામ ફાયર સ્ટાફને ફરજ પર હાજર રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન આજે ભરૂચ જિલ્લાના સમની, દયાદરા, નંદેલાવ, મક્તમપુર અને કડોદમાં ડૂબવાની ઘટનાઓ સામે આવી હતી, જેમાં નંદેલાવ, દયાદરા અને સમનીમાંથી એક બાળક સહિત ત્રણના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે મક્તમપુર અને કડોદમાં ડૂબી ગયેલા યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. નંદેલાવ ગામના પાછળના મિલનનગર નજીક આવેલા તળાવમાં બે બાળકો ડૂબી જવાની ઘટના બની હતી. એક 7 વર્ષીય અને બીજો 11 વર્ષીય બાળક ગામના તળાવમાં ડૂબી ગયા હતા, જે ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જવાનોને કરવામાં આવતા તેઓએ દોડી આવી તળાવમાં બાળકોની શોધખોળ આરંભી હતી, જેમાંથી 7 વર્ષીય બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે અંધારું થઈ ગયું હોવાથી બીજા બાળકની શોધખોળની કામગીરી બંધ રખાઈ હતી. આ ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસમાં થતાં પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો. બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત આમોદના સમની નજીક કેનાલમાં એક યુવક ડૂબી ગયો હતો, જે અંગેની માહિતી ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં મળતા ફાયર બ્રિગેડની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા અને મરણ પામનાર પિન્ટુ શાહ હોવાનું જાણવા મળ્યું છે, જે માટલા અને પ્લાસ્ટિકનો સામાન વેચી પોતાનું ગુજરાન ચલાવતા હતા.
આજ રોજ ભરૂચ ફાયર સ્ટેશનને કોલ મળેલ કે સમની પાસે કેનાલમાં એક છોકરો ડૂબી ગયેલ. તેને અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ડેડ બોડી છોકરાની પોલીસ ખાતા અને હોસ્પિટલ ખાતાને સુપ્રત કરેલી છે.
કેટલા કલાકથી તમારી શોધખોળ ચાલતી હતી?
અમારી લગભગ 15-20 મિનિટમાં તો અમને તાત્કાલિક મળી ગયેલી બોડી.
શું નામ આપનું?
અલ્પેશ મિશ્રા.